વિજાપુરમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. ચાર કલાકમાં છ ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સરદાર પટેલ સ્ટેચ્યુ પાસે પાણી ભરાયા. ટીબી રોડ, વિસનગર રોડ પર પણ પાણી ભરાયા છે. ખત્રીકુવા ચક્કર વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. ચાર કલાકમાં છ ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો. વિજાપુર પંથકમાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગમાં આગાહીના આધારે આજરોજ વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદ પડવાની સાથે જ પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળી. વધુ માહિતી સાથે સંવાદદાતા હાર્દિક ફોન લાઈન પર જોડાયા છે. જે હાર્દિક, જે રીતે વધુ વરસાદને કારણે જ્યાં જુઓ ત્યાં પાણી ભરાયેલા જોવા મળ્યા, શું વિગતો?
મેડમ, વિજાપુરની અંદર સવારેથી આજે જે ધમાકેદાર એન્ટ્રી થઈ છે એની અંદર વિજાપુર જે અવર જવરની જે જગ્યા છે, ટીબી રોડ, ભાવસોર પાટિયા, ત્યાં વધુ વધુ પાણી ભરાવાના હોવાના કારણે ત્યાં સવારથી જ લોકો સ્કૂલમાં જે બાળકો જતા હોય છે તેમને બહુ અગવડ ઊભી થઈ છે અને નીચાણવાળા વિસ્તારની અંદર પાણી વધુ ભરાવા હોવાના કારણે ત્યાં સરદાર સ્ટેચ્યુ, ખત્રીકુવા, ટીબી રોડ ઉપર વધુ પાણી ભરાયા છે.
જી બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.